નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે વધુ એક હિટ એન્ડ રનની ઘટના કે જે ફરી એક વખત ઇસ્કોન બ્રિજ પર બની છે અને ફરી એક વખત રફતારે જિંદગી પર બ્રેક લગાવી છે. અને આ રફતાર છે એવા નબીરાઓની કે જે નબીરાઓ પૈસાની રોફમાં નાચતા હોય છે, કે જે નબીરાઓ રાત પડે ને સિંધુ ભવન રોડને પોતાની જાગીર સમજતા હોય છે, અને આ નબીરાઓ કે જે નિયમના ધજાગરા ઉડાડતા આપણને જોવા મળતા હોય છે. અને હમણાં તો ક્યાંક તથ્ય પટેલનો જે કેસ હતો તેની સહી પણ ન સુખાઈ હોય ને એ જે ઘટના હતી એને હજી આપણે ઇસ્કોન બ્રિજ પર જે પ્રકારે બની હતી એને ભૂલ્યા પણ નથી ને ત્યારે વધુ એક તથ્ય પટેલ જેવો જ યુવાન આપણી સામે આવ્યો છે કે જેમને વધુ એક યુવાનને એ રીતે ફંગોળ્યો છે કે તે 50 ફૂટ જઈને પડ્યો છે અને તેનું મોત થયું છે. અને જે પ્રકારે આ થાર ચાલક જે હતો, થાર ચાલક જે પ્રકારે આ જે રફતારમાં જોવા મળ્યો હતો, જેના કારણે આ જે યુવક છે જે બાઇક પર સવાર હતો અને તે દૂર ફંગોળાને ત્યારબાદ તેનું મોત થયું છે. અને આ પૈસાની રફમાં નાચતો છે જે યુવાન કહી શકાય, જે નબીરો કહી શકાય કે તેના કારણે, તેની બેજવાબદારીના કારણે ફરી એક માની કોખ ઉજળાઈ છે. અને આજે વાત કરી રહ્યા છે આ સમગ્ર ઘટનાની સાથે જ વારંવાર સિંધુ ભવન રોડ, ઇસ્કોન બ્રિજ પર બનતા અકસ્માતોની કે જ્યારે તથ્ય પટેલની જે ઘટના બની હતી ત્યારબાદ જે પ્રકારે પોલીસની કાર્યવાહી જોવા મળી હતી અને વધુમાં વધુ આપણે એ પણ જોઈ રહ્યા હતા કે ક્યાંક ત્યાં પેટ્રોલિંગ પણ જોવા મળતું હતું ને જેમ જેમ સમય જાય ને તેમ ક્યાંક પોલીસની કાર્યવાહી પણ ઢીલી પડતી જાય ને જેવી આ ઢીલી પડે ને એવા ફરી આ નબીરાઓ જે સિંધુ ભવન રોડ પર આપણને ક્યાંક રેસિંગ કરતા જોવા મળે તો ક્યાંક વધુ રફતારમાં જોવા મળતા હોય છે. ક્યાંક ને ક્યાંક આ નબીરાઓને કોઈનો ભય નથી, એમને લાગે છે કે એમના બાપના પૈસા અને એમના જે પણ એમની ઓળખાણ છે એમને ગમે તે કરી છે એમને બચાવી જ લેશે. ક્યાંક કાયદાઓથી પણ અને કાયદાની જાળથી પણ તેઓ નાસ્તા ફરતા આપણને જોવા મળતા હોય છે. શા માટે, કેમ કાયદાની જાળમાં નથી આવતા અને કેમ આ લોકોનો કોઈ પણ ખોફ નથી, તે તમામ મુદ્દાઓ પર આપણે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રિટાયર્ડ એસીપી છે કૌશિક પંડ્યાજી, એડવોકેટ રાજેન્દ્ર શુક્લજી. આપ બંનેનું સ્વાગત છે. Welcome to day special. Kaushikji, ખાસ કરીને જ્યારે ફરી એક વખત આ પ્રકારની ઘટના સામે આવી છે ને એટલે જ કહી રહ્યા છે આપણે કે ફરી રફતારે જિંદગી પર બ્રેક લગાવી છે અને અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર આજે ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં પૂરપાટ ઝડપે આવેલી થાર કારે આ સગીરને ફંગોળ્યો છે ને એટલી પૂરપાટ ઝડપે આ કાર આવી રહી હતી કે જે જયદીપ નામનો યુવક છે 50 ફૂટ દૂર હવામાં ફંગોળાયો હતો. શું કહેશો આ પ્રકારની ઘટના માટે? અને ખાસ કરીને આપણે તો પહેલા અનુભવો પણ હશે કે કઈ રીતે આ જે નબીરાઓ છે તે રસ્તા પર પૂરપાટ ઝડપે વાહન ચલાવતા જોવા મળતા હોય છે.
એક તો આ પૂર ઝડપે વાહન ચલાવવાનો જે ક્રેઝ છે, એ ક્રેઝ જ્યાં સુધી ઓછો નહીં થાય ત્યાં સુધી આ બનાવો બનતા રહેવાના. બીજી વસ્તુ એ છે કે તથ્ય પટેલ તો એરેસ્ટ પણ થયો, આમાં ઓળખ છતી નથી થઈ, માત્ર ગાડીની ક્ષતિ થઈ. તો આવા સંજોગોમાં પોલીસ ત્વરિત પગલાં લે જ છે અને લેતી જ હોય છે. પરંતુ આવા જ્યારે બનાવો બને છે, દુઃખદ બનાવો, આ દુઃખદ બનાવોને આપણે અટકાવવા સારું પોલીસ તરફથી ઘણી વખત પગલાં લેવામાં આવે છે. આપે જોયું હશે હાઈકોર્ટ રોડ ઉપર ઘણી વખત આડાશ મૂકી અને એની રોકવામાં આવે છે સ્પીડ. તદુપરાંત સ્પીડ બ્રેકરો પણ કરવામાં આવે છે. પરંતુ આ સ્પીડ બ્રેકરોને પણ લોકો ગણતા નથી અને એના માટે તો માનસિકતા જ બદલવી પડે એ લોકોને. બીજું કશું આમાં પોલીસ તો પોલીસને લીધે સક્રિય રહે જ છે એને સજા અપાવવા સુધી. આની પહેલા એક તથ્યની પહેલા વિસ્મય કાંડ થયેલો, વિસ્મયને છેક સુપ્રીમ કોર્ટ સુધી જવું પડેલું, સુપ્રીમ કોર્ટથી જામીન થયેલા, ત્યાર પછી સમાધાન થયું છે. એમ છતાં સુપ્રીમ કોર્ટે પણ એમાં ના પાડી કે ના ભાઈ, આવું કોઈ સમાધાન સ્વીકાર્ય ના હોય છે. માટે જોકે એ બાબતે તો મારા કરતા રાજેન્દ્રભાઈ વધારે પ્રકાશ પાડી શકશે, પરંતુ આવા બનાવો અટકાવવા સારું વધુ ને વધુ આપણા પોતાનામાં પણ સજાગતા હોવી જરૂરી છે. જ્યાં સુધી મા બાપ પોતાના દીકરાઓને એ બાબતે સજાગ નહીં કરે ત્યાં સુધી પોલીસ પણ કેટલુંક સજાગ રહેવાશે.
જી બિલકુલ. રાજેન્દ્રભાઈ, શું કહેશો? અવાજ આવી રહ્યો છે મારો? રાજેન્દ્રભાઈ, હેલો.
દેખાતા હતા, દેખાતા નહીં.
જી, એકચ્યુઅલી કદાચ એમને કનેક્શન ઇશ્યુઝ આવી રહ્યા છે. કૌશિકભાઈ, આપની સાથે ચર્ચાને આગળ વધારવા માંગીશ કે ક્યાંક ને ક્યાંક આપણને લાગે છે કે જે કાયદામાંથી છટકબાજી જે જોવા મળતી હોય છે, જે પ્રકારે અકસ્માત થાય પછી ફરિયાદ, પછી ધરપકડ અને ફરી એક વખત અન્ય એક અકસ્માત અને પછી ફરી ધરપકડ ને પછી ફરી આ જ પ્રકારની પ્રણાલી આપણને જોવા મળતી હોય છે. એમની સાથે શું થતું હોય ને ક્યાંક કોઈ કડક એવા પગલા લેવામાં આવ્યા હોય કે એવી કોઈ સજા આપવામાં આવી હોય કે જે ઉદાહરણ રૂપ બને, એનો ક્યાંક અભાવ જોવા મળતો હોય છે.
આમ તો આમ જોવા જઈએ તો અભાવ નથી હોતો. સજા થવી એ પછી એ તો પુરાવા પર આધારિત રહે છે. ઘણી વખત એમ થાય છે કે હવે જ્યારે ફક્ત આમાં આ બનાવમાં તો માત્ર વાહન મળેલું છે, ચાલક કોણ? હવે જુદા સીસીટીવી તો લોકો જે અત્યારે સીસીટીવી મૂકે છે એ એવી કોઈ રેન્જ જ હોતી નથી કે એમાં ગાડીનો નંબર બી વંચાય. હવે જેના નામે એ ગાડી હોય એને આપણે અટક કરી શકીએ વધુમાં વધુ, અથવા તો ચાલકને શોધવાના પ્રયત્નો કરીને ચાલક મળી બી જાય તો પુરાવા નથી રહેતા. રાજેન્દ્રભાઈ, મારી સાથે આપ કદાચ સહમત બી થશો કે પુરાવા આપવા માટે જ્યારે કોર્ટમાં આવે છે સાહેબો, ત્યારે શું પરિસ્થિતિ હોય છે એ આપ વધારે પ્રકાશ પાડી શકશો. અને માટે જ ઘણી વખત સજામાં આ સજાની જે જોગવાઈઓ છે તો સરકારે ઘણી જ કડક કરી છે, પરંતુ એ છતાંય એમાં લોકો છટકી જતા હોય છે. તો આને માટે હું કોઈ કોર્ટ, નામદાર કોર્ટને કે પોલીસને કોઈ એમાં ગણતો નથી, પરંતુ જ્યાં સુધી આપણે આત્મસંશોધન નહીં કરીએ, પોતાની સ્પીડ કાબુમાં નહીં રાખીએ, ત્યાં સુધી આ પરિસ્થિતિ રહેવાની.
જી રાજેન્દ્રભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? જી રાજેન્દ્રભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હાજી, અવાજ આવી રહ્યો છે. હાજી,
જી બિલકુલ. રાજેન્દ્રભાઈ, શું કહેશો, અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર ફરી એક વખત ગંભીર અકસ્માત સર્જાયો છે. વધુ એક હિટ એન્ડ રનની ઘટના અમદાવાદના સિંધુ ભવન રોડ પરથી સામે આવી છે.
વાત
આ હિટ એન્ડ રન જાણે કે હવે કોઈ નવી બાબત જ નથી એવું લાગી રહ્યું છે સિંધુ ભવન રોડ પર.
હા, બેઝિક પ્રશ્ન જે સાહેબે કીધું એ જ છે કે કાયદો માત્ર આપણે ખ્યાલ છે, કાયદાની મૂર્તિ છે એના પર આંખે પટ્ટી છે, એટલે મતલબ એવિડન્સ જે આવે એનાથી જ કેસ ચાલવાનો છે. ત્યાં કોઈ પણ જગ્યાએ સીસીટીવી કેમેરા ના હોય. બીજું, રાતે 2 વાગે એના કોઈ સાક્ષીઓ જોનાર ના મળે.
હમ
બેઝિક તકલીફ શું થાય કે દિવસે અકસ્માત થયો હોય, 7-8 વાગે થયો હોય, તો આજુબાજુના બીજા વટે માર્ગો હોય, કોઈ ચાલતું જતું હોય, કોઈ બાઇક પર જતું હોય, તમને એવિડન્સ આપે.
હમ હમ
રાતના 2 વાગ્યાના આ પ્રોબ્લેમમાં શું છે કે સીસીટીવી કેમેરા ચાલુ નથી ગયા, બીજું પાવરફુલ નથી. જે સાહેબે કીધું કે સીસીટીવી કેમેરામાં ઝૂમની વ્યવસ્થા હોય છે કે ભાઈ ગાડી કયા નંબરની હતી, કોણ ચાલક હતો, એનું મોઢું દેખાય. એટલે આપણે ખરેખર ટેકનિકલી આ બાબતમાં પછાત છીએ. હું શબ્દ વાપરું છું ફરીવાર કે આપણું પોલીસ તંત્ર અને ટ્રાફિકની પોલીસ આવા જે સંભવિત અકસ્માતના ઝોન છે ત્યાં સારા સીસીટીવી કેમેરા લગાડવામાં નિષ્ફળ ગયા છે. એટલા માટે આ જીવનું જોખમ થાય છે. બીજું કે સ્પીડ કંટ્રોલિંગ માટેના કેમેરા નથી. આજે ઠાર વાળો કેટલી સ્પીડમાં જતો હશે? ત્યાં મેક્સિમમ સ્પીડની લિમિટ ધારો કે 80 કિલોમીટર એક કલાકના હોય, પેલો 150 પર જતો હોય, નવી ગાડીઓ મૂડમાં હોય, અને પેલો છોકરો પાછો બીજો ટેકનિકલ મુદ્દો એ છે કે માઇનોર છે. હવે માઇનોર પાસે લાઇસન્સ હતું તે ફરવા કેમ નીકળ્યો? There are so many things કે આમાં આપણે માનીએ, હું આનો વાંક જ છે થારવાળાનો, હું એની સામે ના નથી પાડતો, પણ આપણે એને પકડવા માટેની આપણી પાસે પૂરતા કેમેરા નથી, ઇફેક્ટિવ કેમેરા નથી.
હમ હમ
ત્રીજી વસ્તુ, રાતનો ટાઈમ ઓકવર્ડ છે. ચોથી વસ્તુ, સ્પીડોમીટરવાળા કેમેરા નથી.
રાજેન્દ્રભાઈ, તથ્ય પટેલને તો આપણે પકડી પાડ્યું હતું ને, છતાં પણ ક્યાં એવું કઈ બને છે કે હવે ત્યાંથી આપણે કઈ કરી શકીએ? તથ્ય પટેલને ઝડપી લેવામાં આવ્યો હતો, જેલમાં પણ મોકલવામાં આવ્યો, તો પણ ક્યાં એવી કોઈ ઉદાહરણરૂપ વાત લોકોની સામે જાય છે કે જેથી કરીને આ હિટ એન્ડ રનની ઘટના અટકી શકે?
બેન, આમાં એવું છે કે દરેક વખતે નવા ચાલકો છે, નવી ગાડીઓ છે અને નવી બેવકૂફી કે નાલાયકી છે.
હમ હમ
એટલે આની અંદર ભલે જૂનો તથ્ય અત્યારે જેલમાં છે, વિસ્મય જેલમાં રહ્યા, પણ આ જે અકસ્માત છે એ ઘટાડા માટે તો માણસે પોતે જવાબદાર રહેવું છે.
મારી પાસે 8 ગિયરની 10 ગિયરની ગાડીઓ હોય, પણ આપણા ઇન્ડિયાના રોડ એવા છે કે આપણે એક ગિયરમાં ચલાવી શકીએ? એટલે જેટલા અપ ટુ ડેટ કે મોડર્ન વ્હીકલ આવે, મારી પાસે મોન્ટેરો હતી, પજેરોની ઉપરનું મોડલ, એમાં 10 ગિયર આવે. પણ 10 ગિયર હું નથી માનતો ઇન્ડિયામાં. એક વખત મેં ટ્રાય કર્યો તો એક્સપ્રેસ હાઈવે પર રાતે, બાકી 180 પર જાય, બાકી ગાડી ના ચલાવાય. હવે એ વિવેક બુદ્ધિ નહીં આવે ત્યાં સુધી અકસ્માત રહેવાના છે. અને સાહેબે જે કીધું કૌશિકભાઈ, એ બહુ પ્રાઇમરી વાત છે કે કોને પકડવાનું. તમને બહુ ચોખ્ખું ટીવીના માધ્યમથી કહું છું કે ભાડુથી કોઈ પણ માણસ હોય એને કંઈક તને અંદર રાખશે, તને માર નહીં પડે, તને મહિને 15,000 પગાર આપું છું, એને બદલે 50,000 પગાર આપીશ, 30,000 આપીશ, મારા વતી તારે જેલમાં જવાનું, તારે ગુનો કબૂલ કરી લેવાનો. જે રીતે પિક્ચરમાં બોડી ડબલ રાખે છે એ રીતે પણ બોડી ડબલ ચાલે છે.
જી,
એટલે એમાં કોઈ પણ માણસે મૂકી દેશે જો પૈસા વાળો થયો અને બદલે બસ જેલમાં જઈ આવશે, સજા ભોગવી લેશે, અને અમારા જો કોઈ બીજા અમારા મિત્ર ઉભા રહેશે તો ઓછી સજામાં છોડાઈ લેશે. તો વાત પણ છે કે પોલીસ કઈ કલમ લગાડે છે.
તો આમાં પણ તો કાયદાની, આને તો કાયદાની ઢીલ જ કહેવાય રાજેન્દ્રભાઈ, આને તો કાયદાની ઢીલ જ કહેવાય ને કે આટલી જ સામાન્ય રીતે તમે કોઈ વ્યક્તિની સજા કોઈને આપી દો ને આટલા સામાન્ય રીતે તમારે એમાં ક્યાંક પારદર્શિતાનો અભાવ જોવા મળતો હોય, એટલા જ માટે કદાચ આપ જે કહી રહ્યા છો એ શક્ય બનતું હોય.
બેન, આમાં હું આપને એક વસ્તુ કહું કે કાયદો તો બરાબર જ છે, પરંતુ આપણે કાયદાનો ઉપહાસ કરીએ છીએ, આપણે કાયદાને માનતા નથી.
જી રાજેન્દ્રભાઈ, ક્યાંક પારદર્શિતાનો અભાવ છે આપને લાગે છે કે જેના કારણે આટલું શક્ય બની શકે છે? કાયદાની જે ઝાડ છે એનામાં માયાજાળ જે જોવા મળતી હોય છે, જેમાં આપ કહી રહ્યા છો કે કદાચ
આપ મારી વાત સાંભળો.
હમ
કાયદો સાહેબ કે છે બિલકુલ મજબૂત છે, સારો છે, સજા પડી છે, આજીવન કેદ સુધી સજા થાય, 10 વર્ષથી આજીવન, તથ્યમાં કરવું હોય તો આજીવન થાય. પ્રશ્ન એ છે કે પહેલો વાત કે પોલીસ કઈ કલમ લગાડવાની, બીજી વાત કે ધારો કે મિસ્ટર એક્સ હતો ગાડીનો માલિક, એને પકડીએ, પણ એ માલિકનો નંબર ક્યાં પકડાય છે?
હમ હમ
થાર કઈ ગાડી હતી એનો નંબર જો પકડાય, અને મેં તમને કહ્યું કોને મૂકશે એના કોઈ એવિડન્સીસ નથી. એવું કહે કે મારા જોડે બીજી એક ગાડી હતી, એ ટક્કર મારીને જતી રહી. પેલા ભાઈ જેને વાગી ટક્કર એ તો જુબાની આપવાનો નથી, કોઈ સાક્ષી પુરાવા નથી. એટલે હંમેશા મર્ડરના કેસ હોય 307ના, 302ના કે આ 304ના, જ્યારે જ્યારે સાક્ષી પુરાવાનો અભાવ થાય એટલે એનું કોન્ક્રીટ રિઝલ્ટ ના આવે, ના ચાર્જશીટ બરાબર બને, ના ટ્રાયલ ચાલે, ના ચાર્જ ફ્રેમ થાય, ના કન્વિક્શન થાય.
હમ જી બિલકુલ. હવે કૌશિકભાઈ, અહીંયા વાત છે કે ચલો સાક્ષી પુરાવાનો અભાવ જોવા મળતો હોય, સીસીટીવી પણ હોય છે, અને શા માટે આજના સમયમાં પણ આપણે અકસ્માતોમાં જોઈએ છે કે ત્યાં ઉપસ્થિત લોકો જે હોય એ લોકો પણ સાક્ષી ના બનતા હોય? આપના અનુભવો શું છે? જ્યારે પણ આ પ્રકારનો કોઈ અકસ્માત બને છે ત્યારે ચોક્કસપણે ત્યાં મોટી સંખ્યામાં લોકો રહેતા પણ હોય છે. ચલો રાતની ઘટના હોય, ઓછા લોકો પણ હોય, પણ ક્યાંક ને ક્યાંક તો લોકો હોય જ છે ત્યાં, પણ છતાં પણ કેમ સાક્ષી પુરાવાનો જે વાત કરી રહ્યા છે રાજેન્દ્રભાઈ કે એનો અભાવ જોવા મળતો હોય છે?
સાક્ષી પુરાવામાં હજુ પણ જૂની પુરાણી માન્યતાઓ લોકો ચાલી રહ્યા છે કે ભાઈ સાક્ષી આપી એટલે આપણે હેરાન થવાનું, પણ આમાં હેરાન જેવો કોઈ હોતું જ નથી. તમારું એક વખત નિવેદન પોલીસ લે છે અને ત્યાર પછી જ્યારે કોર્ટમાં કેસ ચાલે ત્યારે જવાનું હોય છે. આમાં હેરાનગતિ શા નહીં? તમે એક ભારતના સંનિષ્ઠ નાગરિક છો તો તમે શું કાયદાને કે પોલીસને એટલી મદદ નહીં કરી શકો? પણ લોકો હજુ પણ ના, હું મારા ધંધો પાણી છોડીને ક્યાં જઉં, હું મારી નોકરી છોડીને ક્યાં જઉં, પણ જવાનો કોઈ પ્રશ્ન જ ઉભો થતો નહીં. તમારી પોતાની એ ફરજ છે કે ભાઈ કોઈએ કોઈને મારી નાખ્યો છે, કોઈએ કોઈને અકસ્માત કરીને મારી નાખ્યો છે, તો તમારી એટલી તો પ્રાથમિક ફરજ બને કે ના બને કે તમે એના માટે સાક્ષી આપવા જાઓ. એમાં પોલીસ ક્યાં તમને તમે ચોર છો અથવા તો તમે આ એવું તો કહેતું નથી કે નથી કોર્ટ કહેતી.
આપના અનુભવો શું છે? આપના અનુભવો શું છે કૌશિકભાઈ? કૌશિકભાઈ, આપના અનુભવો શું છે? જ્યારે પણ આવો અકસ્માત બને, પોલીસ ત્યાં અકસ્માત સ્થળ પર પહોંચે, આસપાસના લોકોની સાથે પૂછતાછ કરે, ત્યારે કેટલા લોકો ખરેખર ઉભા રહીને જવાબ આપતા હોય છે ને કેટલા લોકો સાક્ષી બનવા માટે તૈયાર થતા હોય છે?
બેન, મારો પોતાનો અનુભવ કહું તો જ્યારે આવા એક્સિડન્ટ બને ને ત્યારે સૌથી પહેલા તો જ્યારે પોલીસ પહોંચે ત્યારે લોકો પોલીસ પર જ ઉશ્કેરાઈ જઈ અને પોલીસને જ ગાળો ભાંડે છે કે જાણે પોલીસે એક્સિડન્ટ કર્યો. એ બનાવ આખો પૂરો કરી એમની સાથે વાટાઘાટો કરી અને જ્યારે સ્ટેટમેન્ટ લેવાનો વારો આવે ત્યારે એક પણ માણસ ત્યાં ઊભો રહેતો નથી. આ હું બહુ બે જવાબદારપૂર્વક કહું છું અને મારા અનુભવથી કહું છું કે ત્યાં એ લોકો કોઈ સાક્ષી, હા પોલીસ ઉપર આક્ષેપ કરશે, તમે લોકો કોઈ જોતા નથી, તમે માત્ર પૈસા ખાવ છો, તમે એન્ટ્રીઓ ઉઘરાવો છો, તમે આમ કરો છો, તમે તેમ કરો છો, પણ પછી ભાઈ અમે બધું કરી લીધું, ચાલો માની લીધું, અમે ચોર જ છીએ, પણ તમે તમારી ફરજ કેમ નથી નિભાવતા? ત્યાં સ્ટેટમેન્ટ લખાવીને કોર્ટમાં ફરી જાય છે કે હું તો એ બનાવ વખતે ત્યાં હાજર જ નહોતો, પોલીસે મારી ખોટી સહી લીધી છે અથવા તો પોલીસે મારું ખોટું નિવેદન નોંધ્યું છે. આ મૂળ આમાં પરિસ્થિતિ જ એવી છે કે આપણે પોતે જ જવાબદાર છીએ અને આપણે પોતે આમાં કંઈ પણ કરવા માંગતા જ નથી, માત્ર વાતો કરીએ છીએ કે જ્યારે જ્યારે બી અકસ્માત થાય ત્યારે આ પ્રકારની બધી વાતો ચાલે કે પોલીસ જોતી નથી. અરે ભાઈ, તમને જ્યારે તમારા ઘર નજીક બમ્પ મૂકવામાં આવે તો એ તમને નડે છે કે ના બમ્પ ના જોઈએ, એની સ્પીડમાં ગાડી ચાલતી નથી. તો આપણે બધી જ વસ્તુનો વિરોધ કરો છે છતાં જોઈએ છે સારી વસ્તુ, તો એ તો શક્ય બને ખરું બેન?
રાજેન્દ્રભાઈ, શું કહેશો? ખાસ છે કૌશિકભાઈ જે વાત કરી રહ્યા છે એ વાત સાથે આપ પણ સહેમત છો?
હું તમને એક બિલકુલ ફની સાચી વાત કહું. મારો બંગલો રોડ ઉપર છે, રોડ પર આવા કેટલા રોડ પર બંગલા હોય તો મારે સીસીટીવી કેમેરા લગાડવાના હતા.
જી. હમ
તો કેમેરાવાળા આવ્યો તો જે મેઇન કેમેરો હતો જ્યાંથી રોડ દેખાય એને નીચે રાખવાનું કીધું.
હમ
મેં કહ્યું કેમ? કે સાહેબ આ તો રોજ અકસ્માત થાય, તમારે રોજ નિવેદન આપવા જવું પડશે કે, અને પોલીસવાળા તમારા ઘરમાં આવીને સીસીટીવીના ફૂટેજ માગશે. You just try to understand કે કેમેરાવાળાને કેટલું જ્ઞાન છે. આ મને નહોતું. કેમેરાવાળા મને એવું કીધું કે તમારો કેમેરા આમ ના રાખો, નીચો રાખો.
જી જી
એનું કારણ છે કે તમે પછી થાકી જશો. ધારો કે મહિનામાં એક અકસ્માત થયો તો દર મહિને એક અકસ્માત થાય તો પોલીસવાળા નોર્મલી પૂછવા આવે તમારા સીસીટીવી કેમેરા બતાવો અથવા ફૂટેજ બતાવો.
જી.
એટલે એકચ્યુઅલી લોકોનો પલાયન વાત છે.
હમ.
સાહેબ માટે જે શબ્દ છે એના માટે હું કહું છું કે લોકો ઇરિસ્પોન્સિબલ છે અને એસ્કેપિઝમ, પોતાની રિસ્પોન્સિબિલિટી નાગરિક તરીકે જે રાખવી પડે એ નાગરિક તરીકેની જવાબદારી રાખતા નથી.
નહીં, પણ રાજેન્દ્રભાઈ, ચલો આ તો આપની સાથે પણ જે બન્યું, હવે આપે પણ ચોક્કસપણે નિર્ણય લીધો છે કે હા, જો મહિનામાં એક અકસ્માત બનશે તો તમારે જો ત્યાં પુરાવો આપવા માટે જવું પડે કે ત્યાં આવે તો ચોક્કસપણે તમે પણ હેરાન થવાના હતા, અને તમે પણ નિર્ણય લીધો હશે કે તો પછી એવી રીતે મારે સીસીટીવી નથી મુકાવડાવવા. આ બધા જ સામાન્ય રીતે નાગરિકોની આ જ વિચારધારા જોવા મળતી હોય છે.
અને અમે મુકાવડા, મારી અંગત વાત કરું, મેં મુકાવડા, પણ બેઝિક વસ્તુ આપની વાત એ છે, આ બધું જે છે, હું ફોરેન બી બહુ ફરેલો છું રાતે, સ્વિટ્ઝરલેન્ડમાં, ન્યુયોર્કમાં, આપણે અહીંયા ઓસ્ટ્રેલિયામાં, તો રાતે 2 વાગે પણ કેમેરા ચાલુ હોય બેન, 2 વાગે સ્પીડના મીટરો ચાલુ હોય, સ્પીડના કેમેરા ચાલુ હોય.
ઓકે. હમ
આપણે ત્યાં બેઝિક તકલીફ શું છે? સુપ્રીમ કોર્ટે કીધું કે પોલીસ કસ્ટડીમાં કેમેરા રાખવા.
હમ
કેટલા પોલીસમાં કેમેરા ચાલુ છે મને તપાસ કરીને કહો, હું તમને લખીને આપું, 25%માં નહીં ચાલતા, 30%માં નહીં ચાલતા હોય, સોરી 30%માં ચાલતા હોય, 70%માં નહીં ચાલતા. તો આ લોકોના જે કેમેરા છે એ બંધ હોય છે.
હમ હમ હમ
તમે કસ્ટોડિયલ ડેથની વાત પર થોડું તમે વિષયાંતર કરું, એમાં એવિડન્સીસ ક્યાં મળે છે? બધા કેમેરા લગભગ બંધ હોય છે. એટલે એક વખત ઇન્સ્ટોલ થઈ ગયું તો પછી એને ચાલુ છે કે બંધ છે કોઈ ચેક નથી કરતું. હું મારી પોતાની વાત કરું તો એક ગાડીમાં, મારી પાસે 4-5 ગાડીઓ હોય, હું એક ગાડીમાં દર 50,000 કિલોમીટરે ટાયર બદલાઈ દઉં. સારા ટાયર કે ખરાબ ટાયર ફેંકી દેવાના. તો એવી રીતે સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ થઈ ગયા પછી એ ચાલે છે કે નથી ચાલતા એ પણ નહીં જોવાનું.
મારો કહેવાનો મુદ્દો આ છે કે સ્પીડોમીટર વાળા કેમેરા લગાડવાની વાત થઈ હતી, એ નથી ચાલતા. એના પણ કેમેરા નથી, સ્પીડના કેમેરા નથી, એટલે પોલીસે ઇક્વલી રિસ્પોન્સિબલ છે જ.
જી. કૌશિકભાઈ, અત્યારે ચલો રાજેન્દ્રભાઈ જે વાત કરી રહ્યા છે ને, જ્યારે તથ્ય પટેલનો કિસ્સો બન્યો ને ત્યારબાદ આપણે જોયું કે ઇસ્કોન બ્રિજ પર એકદમ પોલીસ કડક પગલા લેતી જોવા મળી, પેટ્રોલિંગ કરતી જોવા મળી, બધા જ સ્પીડોમીટરના કેમેરા ચાલુ થઈ ગયા. શા માટે જેમ જેમ સમય જાય છે ત્યાં ત્યાં ફરી એક વખત આ જે ઢીલાસ છે તો જોવા મળતી હોય છે અને પછી ફરી આપણે જુઓ તો ક્યાંક કેમેરા બંધ હોય, ફરી જોઈએ તો ક્યાંક સ્પીડોમીટર જેનાથી આપણે રફતાર આ લોકોની માપી શકીએ, તેનાથી આપણે દંડાત્મક કાર્યવાહી કરી શકીએ તો એનો અભાવ હોય. જ્યારે પણ ઘટના બને ત્યારે બધા જ સજાગ થઈ જાય અને પછી ધીમે ધીમે સમય જતા ફરી ઢીલાશ જોવા મળે છે.
આમાં મૂળ પ્રોબ્લેમ ક્યાં છે કે એક વખત એક કેમેરો લાગી ગયો તો એવું તો સુનિશ્ચિત હોવું જ જોઈએ કે ભાઈ આ કેમેરા સારી હાલતમાં રહેવા જોઈએ અને એ બરાબર દેખાય છે કે કેમ એ પણ જોવું જોઈએ.
હમ
મોટે ભાગે જે કેમેરા છે એ કાં તો જર્જરિત થઈ જાય છે અથવા તો બગડી જાય છે, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. બીજી વસ્તુ કે કેમેરા લગાવે કોણ, સાચવે કોણ, જુએ કોણ, આવી કોઈ ગાઈડલાઈન ક્યાંય
હમ
નથી.
પણ દેખાતી નથી મને. અમારો સમય તો પૂરો થઈ ગયો પોલીસ ખાતાનો, પણ એ વખતે કદાચ બહુ ઓછી જગ્યાએ હતા સીસીટીવી કેમેરા.
હમ
અત્યારે ઠેર ઠેર સીસીટીવી કેમેરા છે. અને ચાલો તમે કદાચ સ્પીડમાં ચલાવો છો તો શું તમારી ઘેર મેમો નથી આવતો? એટલે ક્યાંક બંધ હોય, ક્યાંક ચાલુ પણ હોય. એટલે એવું સાવ એવું નથી કે પોલીસને નિષ્કાળજી છે કે પોલીસ કઈ કરતી નથી, ના એવું નથી.
હમ.
આ તો ટેકનિકલ છે, કોઈ બગડી બી જાય અને ના પણ બગડ્યા હોય તો શું મહેમાન નથી આવતા તમારી ઘેર? ચાલો મને જણાવો.
કયો કૌશિક, રાજેન્દ્રભાઈ, કૌશિકભાઈ જે વાત કરી રહ્યા છે, સાવ બધો જ દોષનો ટોપલો કઈ પોલીસ પર તો ના જ ઢોળી શકે. પોલીસ કાર્યવાહી કરતી હોય ને એટલે જ આપણે આજે જોઈ શકીએ કે એક અંશે આપણે જે નિયમો છે તેનું પાલન આપણને મળતું હોય. પણ રાજેન્દ્રભાઈ, આ છતાં પણ આ બધું જ હોય ને, સીસીટીવી પણ ચાલુ હોય, સાક્ષી પણ મળી જાય, ત્યારે પણ એવા રાતના રાજા બનતા નબીરાઓનું શું કે જે પોતાના બાપના પૈસા પર
ફોન આવી ગયો, આજ કરી દીધો
પણ જો કન્વિક્શન
કે એમની ઓળખાણ પર કૂદતા હોય ને આપણે સામે જોઈતા હોઈએ કે આ જે વ્યક્તિ છે ઓળખાણના કારણે હજી પણ કેટલો બી મોટો ગુનો કેમ ના કર્યો હોય, નાસ્તો ફરતો આપણને જોવા મળે છે. આ ક્યારે અટકશે? આપણા થાર કાર ચાલક છે એ બી ચોક્કસપણે કોઈ સામાન્ય વ્યક્તિ નહીં જ હોય.
બેઝિક તો હું આપને કહું છું કે તમારી સાથે સહમત છું કે કાર ચાલક પ્રાઇમરી જવાબદાર છે.
હમ
પેલા મા બાપે જવાબદાર છે જેમણે સગીર છોકરાને સ્કૂટર કે કંઈક વ્હીકલ આપીને ટુ વ્હીલર પર મોકલ્યો. એમને ખબર નહીં કે રાતે 2 વાગે છોકરો ક્યાં રખડે છે, માઇનોર.
મેં જે કહ્યું
જી.
જવાબદાર છે.
હમ
અહીંનો છોકરો રાતે 2 વાગે, અમારા બાપા 9 વાગે 10 વાગે સુઈ જાય, ભાઈ છોકરાને કે ભાઈ તું વાંચવા બેસ, ઘરને તાળો મારી દે, બહાર નહીં લઈ જવાનું.
હમ
ટૂંકમાં આમાં સાહેબ સાથે હું સહમત છું, બધાની મિશ્ર જવાબદારી છે, પર્સન્ટેજ ઓછા વધતા. થારવાળાની જવાબદારી, આ છોકરાના જે ગુજરી ગયા મા બાપની જવાબદારી. તમે વ્હીકલ કેમ આપ્યું? એના બાપ પર ગુનો દાખલ કરો કે તમારો દીકરો રાતે 2 વાગે ટુ વ્હીલર લઈને વગર લાયસન્સે કેમ ગયો? એના બાપની સામે ગુનો દાખલ કરીને એને કન્વિક્શન કરો 6-12 મહિના જે થાય છે, એટલે એને ખબર પડે કે આવી રીતે ચાવીએ લોકમાં રાખી છે. મારા ઘરમાં 2 વેપન છે, રિવોલ્વર અને 12 બોર. તો મારી તિજોરીમાં ચાવી મારી પાસે, મારો છોકરો લઈ ના જાય. આ જીવતી બંદૂકો જ છે, રાઇફલો જ છે.
હમ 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 હમ
છોકરો ગમે લઈને રખડવા નીકળી ગયો, એમના મા બાપનો વાંક છે. એટલે બધાની મિશ્ર જવાબદારી છે. પોલીસે ઇક્વલી લાયબલ છે, પેરેન્ટ્સ લાયબલ છે, થારવાળા પણ લાયબલ છે અને કેમેરા પણ લાયબલ છે.
જી, ચોક્કસથી આ બધાની બે જવાબદારીનું પરિણામ હોય છે અકસ્માત, અને જેમાં નિર્દોષ વ્યક્તિ જીવ ગુમાવતું હોય છે. આ તો થાર કાર ચાલક હતો, 100 ચોક્કસપણે એની એક પૈસાદાર બાપનો દીકરો હશે, પણ એ સામાન્ય સામે બહુ જ સામાન્ય બાઇક પર સવારે યુવક છે 50 ફૂટ દૂર જઈને હવામાં ફંગોળાયો છે અને જેનું મોત થયું છે, માની કુખ ઉજળી ગઈ છે. એ પરિવાર પર શું વીતતી હશે ને કદાચ આ વ્યક્તિ અને આની સાથે સાથે આ જે એમના પરિવારજનો છે એ નહીં સમજી શકે. આપણે તો એટલી જ આશા રાખી શકીએ છીએ કે આવા વ્યક્તિઓ કાયદાની આ માયાજાળમાંથી છુટકારો ન મેળવી શકે, કાયદાની જે ઢીલાસ ઘણી વખત જોવા મળતી હોય છે એમાંથી છટકબાજી ન શોધી શકે અને આ જે પરિવાર છે તેને ન્યાય મળી શકે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેન્દ્રજી, કૌશિકજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
તો રાતના રાજા બનતા અને સાથે જ બાપના પૈસા ઉપર નાસ્તા ફરતા નબીરાઓને કાયદાનું ભાન કરાવવું ખૂબ જ જરૂરી બની ગયું છે કે જે લોકો આવી રીતે તેજ રફતારથી કાર ચલાવતા હોય કે પછી ટુ વ્હીલર ચલાવતા હોય અને ઘણી વખત રેસિંગ કરતા આપણને જોવા મળતા હોય છે, એમને સમજાવવું ખૂબ જ જરૂરી છે કે એમની રફતાર કેટલાય લોકોના જીવન પર બ્રેક લગાડી રહી છે. તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.